કાળી ચૌદસ બે હજાર પચીસમાં ક્યારે છે? ઓગણીસ કે વીસ ઓક્ટોબર કેમ ઉજવવામાં આવે છે? જાણો શુભ મુહૂર્ત, પૂજા વિધિ, મહત્વ અને ઉપાય. દિવાળીના એક દિવસ પહેલા છોટી દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસને નરક ચૌદસ, રૂપ ચૌદસ અથવા કાળી ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવાળી હિન્દુ ધર્મના સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. પાંચ દિવસના આ તહેવારની શરૂઆત ધનતેરસથી થાય છે અને ભાઈબીજ સાથે સમાપ્ત થાય છે. દિવાળી આસો વદ અમાસના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળીના એક દિવસ પહેલા છોટી દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસને નરક ચૌદસ, રૂપ ચૌદસ અથવા કાળી ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ આ દિવસે નરકાસુરનો વધ કર્યો હતો. તો આવો જાણીએ આ વિડીયોમાં કે કાળી ચૌદસ ક્યારે છે, પૂજા વિધિ, મહત્વ અને ઉપાય વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. કાળી ચૌદસ બે હજાર પચીસમાં ક્યારે મનાવવામાં આવશે? દર વર્ષે કાળી ચૌદસ આસો વદ ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાના કાલી સ્વરૂપની ઉત્પત્તિ આ દિવસે થઈ હતી. તેથી આ દિવસે મા કાલીની પૂજા કરવાની વિશેષ જોગવાઈ છે. આ વર્ષે ચૌદસ તિથિ ઓગણીસ ઓક્ટોબરના રોજ બપોરે એક વાગીને એકાવન મિનિટ શરૂ થશે અને વીસ ઓક્ટોબરના રોજ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ સમાપ્ત થશે. કેલેન્ડર મુજબ કાળી ચૌદસ ઓગણીસ ઓક્ટોબરને રવિવારના રોજ ઉજવવામાં આવશે. દિવાળીના એક દિવસ પહેલા આવતી હોવાથી તેને નાની દિવાળી પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો અકાળ મૃત્યુથી મુક્તિ મેળવવા માટે યમના નામે દીવા પ્રગટાવે છે. આ દિવસે હનુમાનની પૂજા કરવાનું પણ ખાસ મહત્વ છે. કાળી ચૌદસ શુભ મુહૂર્ત. પંચાંગ મુજબ કાળી ચૌદસ કે નરક ચતુર્દશી તિથિ રવિવારને ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગીને એકાવન મિનિટ શરૂ થાય છે અને સોમવારે વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ સમાપ્ત થાય છે. આ દિવસે અભ્યંગ સ્નાનનું શુભ મુહૂર્ત સવારે ચાર વાગીને છપ્પન મિનિટથી સવારે છ વાગીને આઠ મિનિટ વાગ્યા સુધી રહેશે. ઓગણીસ ઓક્ટોબરની રાત્રે અગિયાર વાગીને એકતાલીસ મિનિટથી રાત્રે બપોરે બાર વાગીને એકત્રીસ મિનિટ સુધી દીપદાન માટે શુભ મુહૂર્ત છે. આ દિવસે દીપદાન કરવાથી વ્યક્તિને નર્કના દુઃખમાંથી મુક્તિ મળે છે. કાળી ચૌદસ બે હજાર પચીસ પૂજા વિધિ. છોટી દિવાળી પર સૂર્યોદય સમયે તલના તેલથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ મળે છે. આ દિવસે ભગવાન હનુમાન અને ભગવાન યમનું પણ પૂજન કરવામાં આવે છે. સવારે સ્નાન કર્યા પછી ચૌકી પર લાલ કપડું પાથરો. આ પછી તેના પર ભગવાન હનુમાનની મૂર્તિ સ્થાપિત કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ભગવાનને હલવો અર્પણ કરો. આ પછી ભગવાન કૃષ્ણની પૂજા કરો અને આરતી કરો. પછી રાત્રે ઘરની બહાર દક્ષિણ તરફ મુખ કરીને યમદેવના નામે એક દીવો પ્રગટાવો.
ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો. આ સાથે બીજી એક ધાર્મિક માન્યતા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. પૌરાણિક કથાઓ અનુસાર નરકાસુર નામના રાક્ષસે દેવતાઓને હરાવ્યા પછી પોતાની શક્તિઓનો દુરુપયોગ કર્યો અને સોળ હજાર એકસો કન્યાઓને કેદ કરી હતી, જેમાંથી ઘણી અપરિણીત હતી અને કેટલીક પરિણીત હતી. પાપ એટલું વધી ગયું કે ભગવાન કૃષ્ણે પોતે આવીને નરકાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. શું મહત્વ રહેલું છે? મહિલાઓ ખાસ કરીને આ દિવસે સુંદરતા માટે ત્વચાની સંભાળ લે છે, તેથી તેને રૂપચૌદશ પણ કહે છે. આ ઉપરાંત શરીરમાંથી તામસિક શક્તિઓ દૂર કરવા માટે તેલ સ્નાન, ઉપટન લગાવીને સ્નાન કરવાનું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તલનું તેલ લગાવીને સ્નાન કરવાથી બધી નકારાત્મકતા દૂર થાય છે અને શરીર શુદ્ધ થાય છે. આ દિવસે યમરાજની પૂજા પણ કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે શું કરવું જોઈએ? કાળી ચૌદસના દિવસે સવારે ઉઠીને ભગવાન કૃષ્ણ, હનુમાનજી, યમરાજ અને મા કાલીનું પૂજન કરવું જોઈએ. નરક ચતુર્દશીના દિવસે ઉત્તર પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવી જોઈએ. કાળી ચૌદસના દિવસે ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુએ અનાજનો ઢગલો કરો. તેના પર સરસવના તેલનો એકતરફી દીવો પ્રગટાવો. ધ્યાન રાખો કે દીવાની જ્યોત દક્ષિણ દિશા તરફ હોવી જોઈએ. કાળી ચૌદસના દિવસે શું ઉપાય કરવા જોઈએ? કાળી ચૌદસના દિવસે દીપદાન જરૂર કરો. કાળી ચૌદસના દિવસે ઘરના મોટા સદસ્યએ યમના નામનો મોટો દીવો પ્રગટાવવો જોઈએ. આ ચોમુખી દીવાને આખા ઘરમાં ફેરવવો જોઈએ. ત્યારબાદ ઘરની બહાર જઈને થોડે દૂર આ દીવાને મૂકી આવો. ધ્યાન રાખો કે આ દરમિયાન પરિવારના બીજા સભ્ય ઘરની અંદર જ રહેવું જોઈએ અને દીવાને ન જુએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.